દાહોદમાં લોકસભા સામાન્ય ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થતાં હવે મતગણતરીના દિવસો નજીકમાં છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે તમામ નોડલ અધિકારીઓની સાથે મતગણતરી અંગેની સમગ્ર કામગીરી વ્યવસ્થા અંગેની સમીક્ષા માટે મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગ દરમિયાન મતગણતરીના દિવસે મતગણતરી સ્થળ પર ફરજ બજાવનાર તમામ નોડલ અધિકારીઓને તેમની કામગીરી અંગેની માહિતી પીપીટી દ્વારા વિસ્તૃત કરવામાં આવી હતી. મતગણતરી કેન્દ્ર ખાતે સુપરવિઝનથી લઈને પ્રવેશ ચકાસણી, પોલીસ બંદોબસ્ત, પાર્કિંગ, સિક્યોરિટી, સફાઈ, સીસીટીવી જેવી મહત્ત્વની બાબતોને ધ્યાને રાખી ચૂંટણી પ્રક્રિયાને દરેક કામગીરી વ્યવસ્થા કોઈપણ પ્રકારની કચાશ રહી ન જાય તેની ખાસ તકેદારી રાખવા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેએ સૂચના આપી હતી. આ મિટિંગ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી બી.એમ. પટેલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી હેતલ વસૈયા તેમજ તમામ મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, TV 18 news, Dahod.